અમદાવાદનું ગીતા મંદિર સેન્ટ્રલ બસ સ્ટેન્ડ કે જ્યાં પ્રવાસીઓને ઓનલાઈન ટિકિટ બુકિંગ માટે શરૂ કરવામાં આવી મહત્વપૂર્ણ સુવિધા. બસ સ્ટેન્ડ પર રિઝર્વેશન કાઉન્ટરની પાસે જ કિયોસ્ક મશીન મૂકવામાં આવ્યું છે, જેની મદદથી પ્રવાસીઓ એડવાન્સ ઓનલાઈન ટિકિટ બુક કરી શકે છે. જે રીતે જીએસઆરટીસીની એપ્લિકેશન પર ટિકિટ બુક કરવામાં આવે છે, એવી જ રીતે આ મશીન મારફત ટિકિટ બુક કરી શકાય છે. ગીતા મંદિર બસ સ્ટેન્ડ પર દૈનિક હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે. તેમાંય તહેવાર દરમિયાન પ્રવાસીઓનો ભારે ધસારો રહેતો હોય છે. રિઝર્વેશન કાઉન્ટર પર લોકોની લાંબી કતાર પણ લાગતી હોય છે. આ સમયે ઓનલાઈન ટિકિટ બુક કરવા માટે નવી સુવિધા ઉપલબ્ધ થતા પ્રવાસીઓને ઓનલાઈન એડવાન્સ ટિકિટ બુકિંગ કરવા માટે નવો વિકલ્પ મળી આવ્યો છે.
અમદાવાદના ગીતા મંદિર સેન્ટ્રલ બસ સ્ટેન્ડ ખાતે પ્રવાસીઓ માટે મહત્વપૂર્ણ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. જે રીતે મોબાઈલ એપ્લિકેશનમાં અથવા તો કોમ્પ્યુટર પર ઓનલાઈન ટિકિટ બુક કરી શકાય છે, એ જ રીતે કિયોસ્ક મશીન દ્વારા હવે બસ સ્ટેન્ડ પર ડિજિટલી ટિકિટ બુક કરી શકાશે. આપ જોઈ રહ્યા છો કે આ મશીન મૂકવામાં આવ્યું છે, જેમાં જે રીતે મોબાઈલ એપ્લિકેશન હોય છે જીએસઆરટીસીની, એવી જ રીતે આ મશીનમાં પણ ટિકિટ બુક કરી શકાય છે, on the spot advance ticket. અત્યાર સુધી મેન્યુઅલી ઓફલાઈન તો ટિકિટ બુક કરવાની સિસ્ટમ અહીંયા ઉપલબ્ધ છે, પરંતુ જે કતાર લાગતી હોય છે, કતારોથી મુક્તિ મેળવવા માટે આ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે એક આ કેવી રીતે આખું કામ કરે છે આપને બતાવવાનો પ્રયાસ કરું તો અમદાવાદ ગીતા મંદિરથી આપ મોરબી, તો આપ જુઓ અહીંયા મોરબી સિલેક્ટ કર્યું છે, જ્યાં જવાની જગ્યા છે ત્યાં, અને આ પચીસ તારીખ સિલેક્ટ કરી છે અને કેટલા પ્રવાસીઓ જવું હોય છે એ અહીંયા પસંદ કરવાનું હોય છે. એટલે બરાબર જે રીતે મોબાઈલ એપ્લિકેશનમાં આખી સિસ્ટમ હોય છે એ જ રીતે સિસ્ટમ અહીંયા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. અને આપ જુઓ હવે આ ડિસ્પ્લે બતાવે છે કે મોરબી જવા માટે, અમદાવાદ ગીતા મંદિરથી મોરબી જવા માટેની કેટલી બસીસ ઉપલબ્ધ છે એ અહીંયા ડિસ્પ્લે બતાવે છે. અને જે બસમાં જવાની ગણતરી હોય પ્રવાસીની એ અહીંયા જે સિલેક્ટ સીટ, એટલે અહીંયા ક્લિક કરવાથી આખો ચાર્ટ, બસનો ચાર્ટ આવી જાય છે, જેમાં ખ્યાલ આવે છે કે કેટલી બસ ફૂલ, બસમાં કેટલી જગ્યા, કેટલી સીટ સીટ બુક કરેલી છે અને કેટલી વેકેન્ટ છે. અને આ જે પ્રવાસી હોય છે, પ્રવાસીએ મેલ આઈડી, એનો મોબાઈલ નંબર, એનું નામ, એનું એજ અને બુક પર ક્લિક કરવાથી સીધો એને પેમેન્ટનો ઓપ્શન મળે છે. અને ક્યુઆર કોડ અહીંયા આ મશીનમાં ડિસ્પ્લે થાય છે અને મોબાઈલથી એ ક્યુઆર કોડને સ્કેન કરવાથી સીધું એનું પેમેન્ટ પણ થઈ શકે છે. એટલે અત્યાર સુધી જે અલગ અલગ સુવિધાઓ હતી એ સુવિધાની સાથે એક નવી સુવિધા ગીતા મંદિર બસ સ્ટેન્ડ પર મૂકવામાં આવી છે, જેના થકી હવે પ્રવાસીઓને ઓનલાઈન એડવાન્સ ટિકિટ બુક કરાવી વધુ સરળ બની રહેવાની છે. કેમેરા પર્સન અજય પાંડે સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.